બોપલવાળી શોપ વધારી દીધી છે, જવામાં આવશે નિકોલ.
ગધેડી જાના નથી, જાના.
વાગી જાય, વાગી. Diwali, happy new year, happy happy new year, happy new year. So hello, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ હે કસે કાય. Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. અને તડકો વધારે લાગી રહ્યો છે, કેમ કે વાગ્યા છે બપોરના બાર, બરાબર છે. અને હેપી દિવાળી તમને બધાને. ગઈકાલે રાત્રે બહુ મજા કરી, મોજ કરી. આ લોકોએ મારા જોડે પ્રેન્ક કરવાનો ટ્રાય કર્યો, બરાબર. ગઈકાલના વ્લોગમાં તમે બધું જોયું છે. હવે આજે છે પડતર દિવસ અને આવતીકાલે છે નવું વર્ષ, એટલે કે બેસતું વર્ષ. આજે રાત્રે અમે લોકો જવાના છીએ ગામડે. આજે રાત્રે દુકાનો, બંને દુકાનો વધારવામાં આવશે અને પછી અમે લોકો અહીંયાથી ગામડે જવા માટે રવાના. પછી લાભ પાંચમના દિવસે રિટર્ન આવીશું. ઉન્નતિ બે દિવસ પછી પાછી આવતી રહેવાની છે, કેમ કે એના મમ્મી પપ્પાને બધા યુકેથી રિટર્ન આવે છે, તો એને થોડું બધું કામ છે, એટલે એને બે દિવસ પછી ઘરેથી ગામડે જ પાછવાનું, એના બે દિવસ પછી હું આવીશ. સો અત્યારે આવું બધું ચાલી રહ્યું છે. અત્યારે અત્યારમાં મેડમને કંઈક કરાવવાનું છે. રાત્રે અમે હેર બધા સરખા વ્યવસ્થિત કરીને આવે છે. અત્યારે શું કરાવવાનું છે મને ખ્યાલ છે નહીં, હમણાં આવે એટલે પૂછીએ આપણે કે મેડમ શું કરાવશું, તમારે શું કરાવવાનું છે એકચ્યુઅલીમાં, આ તે બધું એમને આપણે પૂછીશું, બરાબર. સો I hope નવું વર્ષ આવી રહ્યું છે અને તમે સારી રીતે બધું મેનેજ કરશો, ફેમિલી જોડે એન્જોય કરતા હશો, મોજ મજા ને મજા કરતા હશો, બરાબર. હવે ઉન્નતિ પટેલને હજુ મોડું થતું નથી. ઉન્નતિજી ક્યાં છો? નથી પટેલ, તમારે મોડું નથી થતું? હે, શું પહેરી લઉં?
છે પણ બધું પહેરી લઉં ને. સોનાના નેકલેસ, સોનાથી મોંઘો
હા, એવું છે. તુલસીની માળા છે અને સોનાથી મને મોંઘી છે એવું ઉન્નતિનું કહેવું છે, અને એવું હકીકત છે, બરાબર. જો રોણીમાં ટિયાણી તૈયાર થઈ ગઈ. હે
સ્પ્રે તું છાટ ઘંટા જ પછી.
આની મની બેહરે ને આવી મોટી
જી તમને સ્પ્રે આપું, જી તમને સ્પ્રે આપ. આને માને નો ભાઈ નીકળ જા, નીકળ.
મારી દીકરી મોડી ઉઠી. કિશન ઉભો થાવ, કિશન ઉભો થાવ, બપોર જવાનું, હાલે જવાનું, શાંતિ રાખ. કે મારે પેલું પતાવાનું ભાઈ, મારે નહીં આવવાનું, એનું કરી લીધું બાપ.
કરવું જ પડે ને. તું તો મને કાલે નતો લઈ ગયો.
એ ક્યાં નતો લઈ ગયો? નથી ક્યાં નતો લઈ ગયો?
બોપલ બોપલ બોપલ.
હું બોપલ ગયો તો કાલ. હે એ હાવ ખોટાડી, હાવ હાવ હાવ, પણ મને નો ઈચ્છા થઈ રાતે જવાની.
હું હું કઉ છું કાલ જવા નતું પણ
ચલો ગાઈઝ, પેલા જઈએ નિકોલ, ચા બા પીએ, પછી આગળનો વહીવટ કરશું. હે ઓને વાળ જેવા કપાય, કેવો લાગે ખબર? તું કાલ હારો લાગતો. એ આ બાજુ તો જો જરાક.
બરો પણ એક તો તમે ઉતાવળ કરો.
ના ના, એક લાફો માર લે યસલા, બરાબર? મારું નામ ને લેતો ના, ના કે લાફો માર લે તને, યાદ રાખજે તું આ વસ્તુ મારી.
હા, એ હું હલકા કરી દઉં, તમે પાછળથી તો જબરું લાગતું હતું.
હા, કેવું લાગે ખબર તને? એમની આ સ્ટાઇલ કોને કરવાની કે?
એને જ કરી. એ ના, એને એનો તો હારો હતો.
હે
એનો ભાઈ બીજો આવતો છે હજી તો એવો ને એવો.
હા, અને તમે પેલું કાલ છ કલાક ફેશિયલ કરાવતા એનું
આપણે છ કલાક ગયા નથી.
એનું હું
અલા એક એક નંબર નું ઘટિયા લાગે છે આ.
ખરેખર બહુ ખરાબ લાગે છે.
મને ખબર છે ભાઈ.
એ નહીં, બાલ બરોબર છે, તું બાલ તારા ખોટા નહીં, આ કટ જ ખરાબ લાગે, પૂછી લે.
જે પેલા હતા ને. આ આ ઉદાહરણ સજેસ્ટ કોને કર્યું?
આ આ કટ જ ખરાબ. તું બાલ તો વાપરે, તું નાહે ને બીજા એટલે રેડી થઈ જાય, પણ આ કટ જ ખરાબ લાગે તને. ભાઈ ભાઈ, માટી થઈ ગયો એ ભાઈ.
નહીં ગોઠે હાલો નહીં. તો ચલો ગાઈઝ, અત્યારે તો નીકળી ગયો છું હું, જઈ રહ્યો છું બોપલ બાજુ, કેમ કે આજે ત્યાંનો પણ જરાક હિસાબ કિતાબ જોઈ લઈએ જૂના વર્ષનો અને બધું. સો ચલો let's go, જઈએ છીએ આપણે બોપલ, ફિર ચલતે હૈ કામ ખતમ કરકે નિકોલ.
બોપલવાળી શોપ વધારી દીધી છે. હવે જવામાં આવશે નિકોલ. નિકોલ જઈને નિકોલની વારી છે.
હાલો ભાઈ, હવે નિકોલ નિકોલનો વારો છે. બોપલ તો દુકાન વધારીને હવે આપણે હવે જઈ રહ્યા છીએ. એક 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 સ્ટાફને વળાઈ વળાઈ વળાઈને, બરાબર. હેપી ન્યુ યર એડવાન્સમાં, હેપી દિવાળી. અહીં આખી હે
પેલા ધોકો તો કો, ધોકો તો કો પેલા.
હેપી ધોકા ડે. મને જીવનમાં ધોકો ના હાલતા પણ હો તમે. હા હા, કેમ ડોન અકળાયેલા છો તમે?
ન્યુ યર ભાઈ.
હે અકળાયેલા કેમ છો? અકળાયેલી કેમ છો?
જા ને અહીંયાથી
પેલા અહીંયા જવાબ આલ. અકળાયેલી કેમ છો? અકળાયેલી કેમ છો? આ જવાબ આલ.
જા.
અકળાયેલી કેમ છો?
હાથ નાખીશું તારો શર્ટ.
આઈ જો, અકળાયેલી કેમ છો?
હમ
હમ કોઈ બોલ્યું?
કોઈ હું બોલે તંબુરો?
કિશને માર્યું?
હા, કિશન જ નહીં હામું જોતો.
હું નહીં જોતો.
અરે આ જાન જા ને તું.
પેલા બોલ, આ બાજુ, આ બાજુ જો પેલા બોલ, આ બાજુ પેલા બાજુ જોઈને બોલ.
એક તું રે ને, એક તો પગમાં વાગ્યું છે મને, તું છે
એ તને વાગે એ મારી ભૂલ યાર, એને વાગે એ મારી ભૂલ. હે નેલ્સ કરાઈને આવી છે નવી નવીના. હે બાડી, આ બાજુ તો
ગધેડી, જા ને અહીંયાથી, જા ને.
વાગી જાય, એ વાગી જાય, એ વાગી જાય, એ વાગે.
આગો રે ને તો જા ને, તો ફેંકે છૂટું.
બહુ કલર કરવો સારો નહીં પાછો, ખબર છે? ખબર છે, બહુ કલર કરવો સારો નહીં. વાગ્યું ને જો મને,
હું નાજુક સુકન્યા છો તું. એમ કે ને આવું એક આપે હજી
ખજૂર
મન ભાઈ એવું.
એ તો અંદર જતા રહ્યા છે નહીં.
ઓય પેટમાં વાગે. સો ગાઈસ, ફાઇનલી દિવાળીની સીઝન બહુ જ સારી રીતે જીટુબી ના સ્ટાફે કરી છે. તમને બધાને happy Diwali, happy Diwali, happy new year, happy new year, happy new year, happy happy new year, happy new year.
Happy new year, happy new year ભાઈ, happy new year, happy new year. આવો આવો. દિલ દિલપો તો મને આમ ગળે નતો મળતો, બીતો તો અત્યારે દિલપો આવ્યો નહીં. ચલો ભાઈ, happy new year, thank you so much,
Happy new year.
Happy new year ભાઈ.
happy new year ભાઈ,
લે લે, મોઢું મીઠું કર ભાઈ.
કેટલી વખત ગરી કરી દીધું ભણવાને તો.
happy new year bro, happy new year.
યશને આપવાનું બાકી.
નથી મૂકી
ના.
ચલો, ડોને ડોન.
ડોને ડોન. અમે તો કરી લીધું પેલા. Happy new year, happy new year guys.
Happy new year guys, અમારા તરફથી તમને.
રાતના
હવે જે હાલવાનું હાલ તો ફટાફટ જોઈ લે અમે.
વાગી ગયા છે સાડા ત્રણ.
સાડા ત્રણ.
આજે હાલવાનું ફટાફટ હાલો.
આ તો
થેલા ભરે
એ હલવાનું હાલ દે.
લપાતા ભરીને ઘર જી.
ચલો ગાઈઝ, હવે લોકો અમે જઈએ છીએ જમવા. હજુ હજુ પેકિંગ બાકી છે. રાતના સાડા ત્રણ વાગી ગયા છે ઓલરેડી. અને હવે લાભ પાંચમ
અમારું
ઘરે જઈને નાઈન ભાગવાનું જ.
લાભ પાંચમ સુધી દુકાન અમારી બંધ રહેવાની છે, બરાબર?
એમ કરો, પણ તમે કિશન તમે ઘર જઈને ના ત્યાંથી નહીં પહેરીને
દુકાન બંધ.
Vlog ચાલુ રહેશે
જાઓ.
હા, એવું જ કરવાનું.
ડેલી, Vlog ચાલુ.
Vlog તો ભાઈ, Vlog મેં મસ્તી નહીં હો, Vlog મેં મસ્તી નહીં.
વાડીની મોજ કરાવશે હવે હવે હા હવે
હું કે દે રે.
Vlog ચાલુ રહે.
વાડીની વાડી
મેં કે Vlog રજા નથી હો, બે વર્ષ થવા આયા હજુ.
એમ નહીં, હવે વાડીની મસ્તી ચાલુ થાય છે હવે વાડી
હા, ત્રણસો ને પાસઠ દિવસ ચાલુ રહે આપણા Vlog. શું કેવું નથી મારા
આ ભાઈ, આ ભાઈ, ઓ ભાઈ,
તારા Vlog તારાથી પચાસ ટકા તો હું હોય, પચાસ ટકા તું હોય છે.
એ ભાઈ,
આવી ગયું.
સાચું ખોટું?
એ
ચલો, ગાડીઓ નીકળી છે હવે.
જેમ બે જેમ.
જય અંબે, જય અંબે, જય અંબે. હાલો, જય અંબે ભાઈ, જય અંબે, જય શ્રી કૃષ્ણ. હાલો, મળીએ. હેપી ન્યુ યર, જય અંબે.
હા, ના, તાર રોટલો.
હવે રોટલો. ચલો ગાઈઝ, જીટુબી ના સ્ટાફ તો નીકળી ગયો છે, હવે વારો છે આપણો ઘરે છે. ચલો, let's go.
ગઈ આપડી એકચ્યુઅલી.
સવાર પડી ગઈ છે નહીં વાળી?
હવ, હેપી new year.
વાત સાચી. ચલો, Happy new year ભાઈ, happy new year, happy new year, happy new year.
સવા ચાર થયા ભાઈ. Happy new year, happy new year.
ચલો, હેપી ન્યુ યર.
ચાલો
આવો, હેપી ન્યુ યર. રાખો રાખો,
એ તો બે બેનું જ છે, લઈ જા ભાઈ, હારે લઈ જાજો.
ચાલે, એ જા, બાય,
મળીએ.
આજો આજો, નથી આવતી.
આવજો.
વાત તો આમની કવાલીઓની. વાગ્યા છે સવા ચાર હો ભાઈ. Let's go. સવારના સાડા ચાર વાગે મેં પેકિંગ કરવાનું ચાલુ કર્યું છે. બધા જબલા જબલી બધું અડધું અંદર પડ્યું છે, અમુક અહીં પડ્યું છે, બધું લઈ લઉં હું પહેલા, મૂકી દઉં, પછી આગળનો વહીવટ કાંઈક કરું. એટલે પહેલા સૌથી પહેલા તો બધું વ્યવસ્થિત કરવું પડશે અલગ અલગ. સો ગાઈસ, ચલો. તો ગાઈસ, બેગ વેગ રેડી हो चुकी है और भाई भी ऑलरेडी रेडी हो चुका है और उन्नति पटेल यहाँ पे है हमारे साथ। वो सबसे पहले अभी नहाने जा रही है। सुबह के बजे है पाँच, तब तक मैं ये सब कुछ रख दे रहा हूँ गाड़ी के अंदर, ठीक है
કહી દે, क्योंकि मैं तो सुबह वहाँ घर पे उठूंगा नहीं, मैं तो उठूंगा नहीं और उन्नति सोएगी नहीं, बोल दे, बोल।
है चलो गाइस, उन्नति उन्नति ने कुछ बोला है, वो सुन लिया है आपने, ठीक है। ये सबको अब मैं गाड़ी के अंदर रख देता हूँ क्योंकि ये सुबह में बज चुके हैं પાંચ. પાંચ વાગવામાં તેર મિનિટની વાર છે અને આપણે હવે જવાનું છે ગામડે. Okay, let's go. So finally guys, exact પાંચ ને સાત અને હવે now it's to take off to home, sweet home you know अभी कुछ दिनों के लिए अलविदा इसको बोल दिया है। बहुत दिन से દિવાળીની સિઝન ને સારી રીતે ચલાવી, મજા આવી, મહેનત કરી, કામ કર્યું, પબ્લિક રિસ્પોન્સ, તમારો સપોર્ટ, બધી જ વસ્તુ કહેવાનો મતલબ બહુ મજા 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 કરી છે અમે આ દિવસોની અંદર. થાક અમે એટલો અનુભવ્યા છીએ અને ઊંઘ નથી પૂરી થઈ, ઉજાગરા પણ એટલા વેઠ્યા છે, પણ એની સાથે સાથે મજા પણ એટલી આવી છે. આ વખતે દરેક કસ્ટમરો ખુશ થઈને ગયા છે કે ભાઈ ના, કલેક્શન તમે લોકોએ અમને આપ્યું છે આ વખતે કંઈક સારું, યુનિક અને નવું, મજા આવી જાય. સો ચલો, ફાઇનલી હવે ઉન્નતિ પટેલ બહાર આવી રહ્યા છે. આપણે એમની રાહ જોવાતી હતી કે ઉન્નતિ પટેલ આવે અને આપણે અહીંયાથી નીકળીએ. So finally,
આ પહેરું કે ક્રોક્સ જ પહેરી લઉં?
oh, you do whatever you want to do, man.
બોલ જલ્દી.
Crocs પહેર લે, ક્રોક્સ.
આ મૂકી દઉં ને, પેલા નથી મળતા એટલે પેલા નથી મળતા, ખબર નહીં.
યસ. હા, કેમ ચપ્પલ ખોવાઈ ગયા છે ગાઈઝ, એ ઉપર પડ્યા જ નથી.
આ પહેર લઉં?
સો ગાઈઝ, ફાઇનલી સાડા પાંચ થઈ ગયા છે અને હવે અમે બંને નીકળી ગયા છીએ ગામડે જવા માટે.
હું સાડા પાંચ, પોણા છ.
બરાબર છે, સાડા પાંચ થયા યાર.
હા, પાંચ એકત્રીસ, પાંચ પાંચ એકતાલીસ દેખાણી એટલે.
તો યાર કેમ આમ બાડી છો તું? બહુ નહીં યાર, કેમ એકચ્યુઅલી યાર, કેમ આમ કરે છે યાર તું? સો નવું વર્ષ આજે છે અને અત્યારે અમે લોકો અમદાવાદથી નીકળ્યા છીએ, એટલે સાત સાડા સાતે અમે ઘરે પહોંચશું, સાત વાગે પહોંચી જઈશું ઓલમોસ્ટ તો.
હમ.
જ્યાં સુધી જબ તક હમ હૈ તબ તક તો સબ કુછ પોસિબલ હૈ. સો ચલો ભાઈ, આવતીકાલથી નવા Vlog સાથે નવા વર્ષની અંદર આવતીકાલથી વાતો કરશું આપણે. સો આજના દિવસ માટે હતું આટલું જ. So bye bye, good night, do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં, ગણપતિ બાપ્પા મોર્યા.